સચ્ચિદાનંદ ઘન સ્વરૂપ છું, હું અસંગ છું, હું અક્ષય છું, સચ્ચિદાનંદ ઘન સ્વરૂપ છું. ઉપાદાન કારણ નહીં, નિમિત્ત કારણ નહીં, કાર્ય કારણથી પર છું, હું અસંગ છું, હું અક્ષય છું, સચ્ચિદાનંદ ઘન સ્વરૂપ છું. એની અંદર આગળની પંક્તિની અંદર કહ્યું છે કે જ્યાં સ્થૂળ દેહ, કારણ દેહ અને સ્થૂળ દેહ, સૂક્ષ્મ દેહ અને કારણ દેહ એ પણ હું નથી. જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ એ અવસ્થા પણ હું નથી. આ બધું વાત કરતા જે છેલ્લે વધ્યો એ જ તમે છો. પણ તમારે જાગી જવાની જરૂર છે. એક તમને એક નાનું દ્રષ્ટાંત આપું. એક ગામડા ગામની વાત કરું કે એક ભાઈ બહુ સુખી માણસ હતો, સુખી પરિવારનો. હવે રાત્રે હુઈ ગયો ને એને એક સપનું આવ્યું. સપનું આવ્યું તો એની અંદર એકદમ ગરીબ થઈ ગયેલો, અને એવો ગરીબ કે ત્રણ ત્રણ દિવસથી એનો છોકરો ભૂખ્યો. આવો ગરીબ, ખરેખર અમીર હતો જાગ્રતમાં, પણ રાતે સપનું આવ્યું તો એની અંદર આવી દશા કે ત્રણ ત્રણ દિવસથી છોકરોએ ખાધેલું નહીં, એટલે ના રેવરાયું, એટલે રાત્રે ચોરી કરવા ગયો. આ સપનાની વાત કરું છું. રાત્રે ચોરી કરવા ગયો, કોના હાટું થઈ? છોકરો હાટું થઈ, અને પકડાઈ ગયો. પકડાઈ ગયો એટલે એને 12 મહિનાની જેલ થઈ. હવે 12 મહિનાની જેલ થઈ, એમાં 12 મહિનાની અંદર 100 મહિના ભોગવી દીધેલા. અને એક વખત વચ્ચે રિસેસમાં બધા કેદીઓ જમવા નીકળ્યું, એક વખત બીજા કેદી જોડે ઝઘડો થઈ ગયો એને. તો એ વખત પેલા જેલરે બીજા એને 25 કરોડની સજા કરી. એટલે એ તો તરત જ સજા કરવાની, એટલે 25 કરોડની જ્યારે સજા કરી એટલે જેલરના માણસે એક કોરડો માર્યો, એટલે પેલો બોલે કે એક ઉ, એટલે મારે બે એટલે કે ઉ, કે ત્રણ એટલે ઉ, ચાર કે ઉ, અને પાંચ કરી હું બોલ્યો ને એટલે પેલી બાજુમાં ઘરવાળી જાગી ગયા, 1 2 3 4 5 શું કર્યું છે, હું મોડ્યું છે, એટલે ઉઠાડ્યા. બોલો કોઈ રહ્યું? પેલી 100 મહિનાની સજાએ બાકી રહી, તાણે પેલા 20 ફટકા બાકી રહેતા એ જ્યું કરીશું, ખાલી જાગી ગયા ને. એટલે તો નરસિંહ મહેતાએ પણ કહ્યું કે જાગીને જોવું તો જગત દિશે નહીં, ઊંઘમાં અટપટા ભોગ ભાસે, ચિત્ત ચૈતન્ય તદરૂપ વિલાસ, ભ્રમ લટકા કરે ભ્રમની પાસે. અને આવી આગળ જોરદાર સત્સંગ લઈને અમારા પૂરણરામ આગળની વાત તમને સમજાવશે. યુવા નામ જે આજ મેં વાત તો કરી કે બોલે નામ, આ વાત હવું હું. અને આ પૂરણરામ મહારાજને ખરેખર એક વખત સાંભળવાના જેવા છે કે અસલ જો નિરોધ મહારાજ તમે જ્ઞાન લેવું હોય તો પૂરણરામ મહારાજ. અને આ બધા સંતોને નમન કરી મારી વાતને વિરામ આપું છું. બોલો શ્રી સદગુરુ.